Everyone, welcome and welcome back to my channel. So guys, બધાને ખબર છે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે અને હું એકચ્યુઅલી આવી છું અત્યારે બહાર, અને એ પણ ચણિયા ચોળીની શોધમાં. અને આંટીએ મને એટલી બેસ્ટ ચણિયાચોળી આપી છે જે તમને રાત્રે જોવા મળશે, હું મસ્ત રેડી થઈશ ને ત્યારે. અને અત્યારે હું આવી છું ને ત્યાં એટલું બેસ્ટ કલેક્શન છે ને ગાઈઝ, જેની કોઈ વાત જ ના પૂછો. એ પણ એકદમ નોમિનલ રેન્ટમાં, અને રેન્ટ ઉપર તમને મસ્ત મસ્ત ચણિયાચોળી મળી જવાની છે. અને એના પણ હું તમને થોડું ઘણી ઝલક બતાવી દઉં, તમને જોઈને તમે ખુશ થઈ જશો. અને એનું રેન્ટ પણ એકદમ ઓછું છે, એટલે 9 દિવસમાં 9 ચણિયાચોળી પહેરવાનું જે ટેન્શન હોય ને એ તો ઓછું થઈ જ જાય છે. આઈ નો કે હું લેટ છું, લેટ લેટ શેર કરી રહી છું, પણ હજુ પાછળના બધા જ દિવસો બાકી છે. તો ગાઈઝ, અહીંયા મસ્ટ વિઝિટ કરજો. હું તમને એડ્રેસ પણ કહું, પણ એ પહેલાં હું તમને કલેક્શન બતાવી દઉં. તો ગાઈઝ, કેટલા મસ્ત મસ્ત એકદમ ઘેરવાળા ઘાઘરા છે અને કલર પણ એકદમ એસ્થેટિક અને બહુ જ પ્રીમિયમ કલેક્શન છે. અહીંયા બધી જ ટાઈપના ચણિયાચોળી અવેલેબલ છે, રેન્ટ પર પણ છે, સેલિંગમાં પણ છે. અને નાના બચ્ચાઓના પણ બહુ જ સરસ સરસ ચણિયાચોળી છે, એકદમ ડિસન્ટ અને બહુ જ સરસ બ્યુટીફુલ. આ પહેરીને તો તમે ડેફિનેટલી મસ્ત લાગવાના છો. અહીંયા ઢગલો કલેક્શન છે અને અહીંયા મને આંટીએ બહુ જ મસ્ત મસ્ત ચણિયાચોળી બતાવ્યા છે. તમે ઘેર જોઈ શકો છો કેટલો મસ્ત છે. અને 9 મીટર ને 12 મીટરનો ઘેર છે ને આંટી? ઓ બાપરે, 27 મીટરનો પણ ઘેર છે. હા. અને છે ને ગાઈઝ, અહીંયા ગ્રુપ ચણિયાચોળી પણ બહુ જ સરસ સરસ છે. મતલબ તમે ગ્રુપમાં ગાવા જવાના હોય ને તો અહીંયા એ પણ કસ્ટમાઇઝ બી થશે અને રેડી પણ તમને મળી જશે. જો કેટલો મોટો ઘાઘરો, મતલબ એકદમ ગમ્મર ઘાઘરો છે આ. આ ઓલમોસ્ટ 27 મીટરનો છે અને બહુ જ પ્રીટી અને બહુ જ બ્યુટીફુલ છે. કોટનમાં છે, ખરેખર બહુ જ સરસ છે. આનું છે ને સ્ક્રીનશોટ લઈ લેજો. આ છે એમનું, એકચ્યુઅલી એમને આ પરમનન્ટ નથી કર્યું, ટેમ્પરરી જ કર્યું છે, પણ એ સ્પેશિયાલિસ્ટ છે ચણિયાચોળી અને કેડિયાના. અને આમાં તમે જોઈ શકો છો એમનું એડ્રેસ, નામ, નંબર બધું જ મેન્શન છે. તો આનો સ્ક્રીનશોટ પાડી અને જલ્દી જલ્દીથી વિઝિટ કરજો. નીચે એડ્રેસ આપેલું જ છે, ત્યાં જતાં તમને બહુ જ બ્યુટીફુલ બ્યુટીફુલ ને ઢગલો ચણિયાચોળી મસ્ત મસ્ત તમારા બજેટના રેન્ટમાં મળી જવાની છે.
આ જો આ બિલ્ડિંગ અને અમારું બોડી ચેકઅપ થાય છે. હા.
પ્લીઝ, અમે લોકો આવ્યા છે અદાણીના ગરબામાં અને પહેલાં તો હું તમને અહીંયાનો નજારો મસ્ત બતાવી દઉં કે અમે ક્યાં છીએ. તો તમે અદાણીમાં ગરબા ગાવા આવો ને તો એક મસ્ત સુવિધા છે.
જો અહીંયા
પાર્કિંગ બહુ જ દૂર છે અને પછી ત્યાંથી બસમાં બેસી અને જવાનું નહીં.
યસ.
અને અમારી જોડે છે આજે બંપુના ફ્રેન્ડ. હેલો મિતેશભાઈ.
હાય.
અને આ છે એમનો બાબુ. Hi, hello, hi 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 ભાભી, કેવું લાગી રહ્યું છે બસમાં બેસી?
સરસ લાગી રહ્યું છે.
હે ને? હવે જઈ
ઠંડી લાગી રહી છે.
આખી બસ ચીલ્ડ છે.
બસ ચીલ છે. હવે જઈને જોઈએ કેવી રીતના ગરબા ને બધું છે, નહીં મજા આવશે. તું એક્સાઇટેડ છે ગટુ? હે હા. અને વર્ધન ક્યાં ગયો આપણો?
હા લ્યો.
વર્ધન જો, બધાને મોઢામાં હાથ નાખવાની ટેવ છે. જો આને આને બધા નહીં વર્ધન. અને હું રેડી થઈ ગઈ છું અને ત્યાં જઈને, ગ્રાઉન્ડમાં જઈને જ મારું ફૂલ આઉટફિટ હું તમને બતાવું કે મેં શું વેર કર્યું છે મસ્ત. અને અહીંયા છે વર્ધન. વર્ધન, હાય તો કર. વર્ધનને મૂડ જ નથી ને.
વર્ધનને બસ ફોન જોઈએ છે.
સો અમે પહોંચી ગયા છે અદાણીમાં. અને અદાણીમાં અમે કેમ આવ્યા છે કહો? મારા હસબન્ડ, તમને બધાને ખબર જ છે કે એરપોર્ટ ઓથોરિટીમાં છે, એટલે અદાણી છે. અદાણીએ હેન્ડઓવર કર્યું છે ને એરપોર્ટ, એટલે.
અને ટોટલી આ બધું ઓર્ગેનાઇઝ બાય અદાણી.
અરે વાહ, સરસ. એટલે અમને મોકો મળ્યો છે અહીંયા આવવાનો. <laughs> વર્ધન મૂડમાં નથી હે.
હાય હાય, ચલો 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 વર્ધન.
છોકરા છોકરી પરણેલાઓનો નંબર લેવા પછી અહીં પહેલેથી લઈને અત્યાર સુધી આજુબાજુ બેસી રહેલા કાકા જો તુજે યાર દિલ में બસી છોકરા છોકરી પરણેલા કાકાઓનો થઈ ગયા.
બખેડો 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 મોટો બખેડો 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 મોટો બખેડો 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 મોટો બખેડો.
સંસાર કી હાલત ક્યા હો ગઈ ભગવાન, કિતના બદલ ગયા ઇન્સાન, કિતના બદલ ગયા ઇન્સાન. સૂરજ ન બદલા, ચાંદ ન બદલા, ન બદલા રે આસમાન. કિતના બદલ ગયા ઇન્સાન, કિતના બદલ ગયા ઇન્સાન. હર इंसान करता है दंगा, खेल रहा है ना. બખેડો બખેડો મોટો બખેડો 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 મોટો બખેડો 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 મોટો બખેડો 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 મોટો ગધેડો. બોલ બખેડા બાપ કી.
તારા બિના કુંજ
रात को छत पे चढ़ दूं बजाऊं से नाई, आधी दूध की दर्द तो तू कद्दू में से नहीं। घोड़े को मैं बदू कर दूं, कुत्ते को मैं दद्दू, रोज सवेरे उठ के खाऊं 11 कच्चे कद्दू, संदो का।
करने के लिए हम बहुत खुश हैं कि हम यहाँ आपके साथ गरबा मनाने आए हैं, हमारी फिल्म के साथ आए हैं। एंड I think अभी हम हमारे फिल्म के गाने पर आप लोगों के साथ नाचने वाले हैं। आप लोग भी प्लीज हमारे साथ नाचिएगा, ठीक है?
જાનવીજી.
તો ગાઈસ છે ને, અમે લોકો બેઠા છીએ બધા અત્યારે, કેમ કે
મારે કંઈક કહેવું હતું.
હાજી, બોલો.
એકચ્યુઅલી જાહ્નવી અને વરુણના હું વેટ કરી રહ્યો હતો, બટ જાહ્નવી અને વરુણે બહુ જ વેટ કરાયો, બહુ એટલે એટલો વેટ કરાયો ને કે હવે તો ગરબાથી નહીં લાગ્યો એટલો તો વેટ કરી કરીને થાક લાગ્યો.
થાકી ગયા બિચારા, કેટલા થાકી ગયા.
છેક આગળ ગયા હતા જોવા, છેક પણ જાહ્નવી માટે ગયો છે આગળ.
ભાભી શું કહે છે? જો એ જાહ્નવી માટે આટલી
વધારે ના બોલીશ.
હું તો થાકી ગઈ દસી જોતા
એમ નહીં, જાહ્નવી કપૂરને જોવા માટે એ છે એક આટલી ભીડમાં આગળ ગયા.
જોવા માટે એક્સાઇટમેન્ટ હતા. એ આગળ ગયા, એમને બહુ ગમે છે એટલે જોવા ગયા.
બિચારા કેટલા સ્વીટલી એક્સેપ્ટ કરે છે નહીં? મેં તો ના સહન કરતી.
અત્યારે કઈ બોલાય નહીં ને અહીંયા, એ વિડીયો ઓફ થશે પછી બોલશે.
હું દેવાંગ સરને મળવા માટે સ્ટેજ ઉપર આવી છું, સો let see.
મેરી મારે જી
પહેલા તો છે ને, મતલબ હું યુટ્યુબર છું, પ્લસ જીટીપીએલમાં એન્કર પણ હતી અને શું કહેવાય, ઇન્ફ્લુઅન્સર છું. થોડી નર્વસ થઈ ગઈ છું તમને મળીને, કેમ કે હું છે ને નાનપણથી તમારા સોંગ સાંભળું છું અને મતલબ લેજન્ડ છો sir. Thank you so much અમને આટલા મસ્ત મસ્ત બેસ્ટ સોંગ આપવા માટે અને અમારું નાનપણ છે ને એ મેમરેબલ બનાવવા માટે.
જલસા કરો.
Thank you, thank you, thank you. Guys, અત્યારે છે ને નાસ્તા પાણી ચાલી રહ્યા છે અહીંયા અદાણી શાંતિગ્રામમાં જ છીએ અમે લોકો અને નાસ્તો હો નાસ્તો કરી રહ્યા છે બધા અને વર્ધન છે ને સુઈ ગયો છે મારો દીકરો તો.
ચલો નાસ્તો કરવા.
ભાભી, કેવું લાગ્યું ખાધા પછી? સારું લાગ્યું નહીં? એનર્જી થોડી આવી.
પીઠ ખાલી હતી, એનર્જી આવી ગઈ.
બહુ સરસ લાગ્યું.
બહુ સરસ લાગ્યું. તને કેવું લાગ્યું ખાધા પછી? એને તને મસ્ત.
એકદમ મસ્ત.
તને હે ને હવે સારું લાગ્યું નહીં આટલા ગરબા કરીને?
બધાને એનર્જી આવી થોડી મોઢા ઉપર.
એનર્જી આવી ગઈ. ભાઈ, તમને?
મજા આવી, પણ અમારા ગ્રુપમાં છે ને એક મેમ્બર એવા હતા કે જેમની ઈચ્છા રેડબુલની હતી, જે પૂરી નહીં થઈ.
<laughs> એ તો મારા હસબન્ડ કરી દેશે.
નરોડામાં મળી જશે.
હે ને, મારે પીવી પડશે યાર. આમ એનર્જી હાવ ડાઉન થઈ ગઈ, ખાધું ને તો બી. એટલે હવે પી લઈ.
તું પાય, તું પાય.
હો, પાક્કું પાક્કું. ઓ તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે સવારના 4 અને થાકીને તો ઠૂસ થઈ ગયા છે. શું કેવું?
યસ.
ઊંઘ આવત બરાબરની, હવે સુઈ જ જવું છે. અને આજે બહુ જ બહુ જ મજા આવી અને હોપ સો તમને પણ મારે બ્લોગમાં એટલી જ મજા આવી હશે. અને આજનો જે બ્લોગ છે હું અહીંયા જ એન્ડ કરું છું. અને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. મળીએ કાલે. Bye bye.